Vadodara મહાનગરપાલિકા દ્વારા લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે સાધનો ખરીદવામાં આવ્યા છે, મશીનો ખરીદવામાં આવે છે, વાહનો ખરીદવામાં આવે છે. Vadodara શહેરના વિકાસમાં આ વાહનો, આ મશીનો ઉપયોગ થાય તે માટે કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે મશીનો ખરીદવામાં આવતા હોય, પરંતુ તેની જાળવણી નથી થતી, યોગ્ય ડ્રાઈવરો નથી મળતા કે મિકેનિક નથી મળતા, એક પ્રશ્નાર્થ છે. કારણ અવારનવાર મોટા મોટા સાધનો, Vadodara મહાનગરપાલિકાના જે મશીનો છે, મોટા વાહનો છે, તે ચલાવનાર ડ્રાઈવર ક્યાંક તો એ ફિલ્ડનો નથી હોતો, ક્યાંક તેને જાણ નથી હોતી કે પછી તેની આવડત નથી હોતી. એ પણ એક પ્રશ્નાર્થનો વિષય બન્યો છે, કારણ કે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. મોટા મોટા વાહનો Vadodara મહાનગરપાલિકાના ડમ્પર હોય, ટ્રેક્ટર હોય, જેને લઈને અનેક અકસ્માતો સર્જાતા હોય, તો ક્યાંક લાખો અને કરોડો રૂપિયાના મશીનો દૂર ખાઈ રહ્યા છે. મિકેનિક, યોગ્ય મિકેનિક હોવો જોઈએ, યોગ્ય ડ્રાઈવર હોવો જોઈએ કે જે આની જાળવણી કરી શકે, પ્રોપર ચલાવી શકે. એક અવાજ, એક વિરોધ ઊભો થયો છે, એક માંગ કરવામાં આવી છે કે આ પ્રોપર આ મશીનોની જાળવણી થાય, વાહનો છે તો એના પ્રોપર ડ્રાઈવર હોય, તેવી એક માંગ ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા કરવામાં આવી છે.
આમાં એવું છે કે દરેક મશીનનો જાણકાર હોવો જોઈએ. જેનો સુપર સગર છે તો એનો જાણકાર અને નિષ્ણાત હોવો જોઈએ, એની જોડે મજૂરો હોવા જોઈએ, એ જ્યારે ચાલે તો એની કાળજી રાખનારો પેલો ડ્રાઈવર હોવો જોઈએ. હવે અહીંયા તો મશીનો ખરીદ્યા છે પણ એનો જાણકાર નથી હોતા, ગમે તેને ચડાવી દઈએ. સુપર સગર હોય, ડોઝર હોય, બુલડોઝર હોય, બધી મશીન હોય, વિધિન એ શોર્ટ પીરિયડની અંદર એ બગડી જાય છે. એનું કારણ એની માવજત થતી નથી, માવજતને જાણકાર કોઈ નથી, માટે કરોડો રૂપિયા વેડફાય છે, પણ જે નગરજનોને સુવિધા જોઈએ છે એ મળતી નથી, એ હકીકત છે. એટલે મારું માનવું છે કે આ ટેમ્પરરી શબ્દ હટાવી અને પરમનન્ટ જાણકાર વ્યક્તિને મૂકીએ તો મશીન બી વધારે ચાલે અને કામ બી વધારે થાય. કારણ કે અહીંયા તો આપણે કહીએ કે મશીન લાવો, ડીઝલ અલગ પુરાવવાનું, ડીઝલ પૂરીને પછી કેટલું ડીઝલ આપે, પછી એ પહોંચે ત્યાં સુધી બાર વાગી ગયા હોય અને પછી એક બે કલાક કામ કરે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે મશીન સદુપયોગ થાય, લોકોના બરાબર કલાકો કામ થાય, જાણકાર વ્યક્તિ હોય અને સારી રીતે કામ કરી શકે એવા માણસોની નિમણૂક પરમનન્ટ થવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ તો બંધ કરી દેવી જોઈએ, કારણ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર માણસોનું શોષણ બી થાય છે અને કામ બી બરાબર નથી થતું, એ મારું સ્પષ્ટ માનવું છે.